આજના મનગમતા મનોરંજન સમાચાર હું કોમેડી એક્ટર ગફુરભાઈ વાંચી રહ્યો છું. અમદાવાદ કાંકરિયા તલાવમાં આગ લાગવાથી કાચબા, દેડકા, માછલા વગેરે ઝાડ ઉપર ચડી જવામાં આવે છે. પેટ્રોલના બંબા બોલાવવામાં આવે છે, પણ હજુ આગ કાબૂમાં આવતી નથી. મરદા મસાણમાંથી ચાર મરદા ફરાર થઈ ગયા છે. પોલીસ તેની શોધખોળ કરી રહી છે. મરદા પાછા આવી ગયા છે, પણ પોલીસનો કઈ પત્તો નથી. શાક માર્કેટમાં ભયંકર તોફાન ફાટી નીકળ્યા હોવાથી ડુંગળી, બટાકા, કુબી, રીંગણની હાલત ગંભીર છે. પોલીસને જાણ કરતા જ પોલીસનો કાફલો આવી પહોંચ્યો હતો. તમામ શાકભાજીઓને નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. રાજધાની એક્સપ્રેસ 120ની સ્પીડમાં આવવાથી એનું એન્જિન છૂટું પડી ગયું છે. કનુ કાકાના ખેતરમાં જઈને 1 કિલો બાજરો ખાઈ ગયું છે. ઓબા હોટલ હાઈવે રોડ ઉપર મકોડાભાઈ બુલેટ લઈને આવતા એમટીએસ સાથે ટક્કર વાગતા એમટીએસ પલટી મારી ગઈ છે. મકોડાભાઈને ઈજા પણ આવી નથી. લગ્ન પ્રસંગમાં વીજળી જવાથી સાસુ સાથે જમાઈ પરણાઈ ગયો છે. અમદાવાદ મોટી સોસાયટીમાં ચાર મકોડા ચોરી કરતા સીસીટીવી કેમેરામાં પકડાઈ ગયા છે. પોલીસને જાણ કરતા વાત જાણવા મળી છે કે 1 કિલો મોરસને 2 કિલો ગોળની ચોરી કરી છે. પોલીસે તેમની પાસે કાયદેસરની કાર્યવાહી કરી છે. કડકમાંથી કડક પગલાં લીધા છે. ઓબા હોટલ ચાર રસ્તા પર દાદાગીરી કરતા આરોપી હોમટાભાઈની ધરપકડ કરવામાં આવી છે. તેમને નજીકના પોલીસ સ્ટેશનમાં ખસેડવામાં આવ્યા છે. શ્યામળાનગરના મધમાખીએ પબ્લિક ઉપર હાહાકાર મચાવી દીધો છે. પબ્લિક બચવા માટે ધાબળા, ગોદડીઓ અને ધુમાડાનો ઉપયોગ કર્યો છે, પણ મધમાખીઓ કાબૂમાં થતી નથી. દોડની હરીફાઈમાં કાચબાભાઈ, મગરભાઈ અને ડેડકાભાઈએ પણ ભાગ લીધો છે. દોડની હરીફાઈમાં પહેલો નંબર લઈને કાચબાભાઈ ગોલ્ડ મેડલ જીત્યું છે. નવરાત્રીમાં ગરબા ગાતા મકોડીબેનને પગમાં ઈજા આવવાથી તેમને નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવે છે. કોઈ સગા સંબંધીને જાણ મળે તો ખબર અંતર પૂછવા માટે વિનંતી છે. ભોલાભાઈની દુકાન ઉપર સિગરેટને ટાન્સન ખાતા ઉંદરભાઈ પકડાઈ ગયા છે. કીડી બિચારી બીડલી એના લગનિયા લેવાય હાલોને કીડીબાઈની જાનમાં મકોડાને મોકલ્યો માલવીયો ગોળ લેવા. મકોડો કેડેથી પાતળો, તેનાથી ગોળ ઊંચું ના થયો. તે માટે મકોડાભાઈએ ભાડે જેસીબી કરીને ગોળના રવા લઈને ઘેર આવ્યા હતા. ડોગરની સિઝનમાં વરસાદે માવઠા કરી દેવાનું શરૂ કરી દીધું છે. દરેક મારા ખેડૂત મિત્રોને મારી ખાસ વિનંતી કે ચાદરા, ટાટપત્રીની સેફટી સાથે રાખે. મોજીલા ગામના સરપંચ ઊંટભાઈએ જણાવતા કીધું હતું કે દિવાળીના તહેવાર ઉપર 10થી 11 વાગ્યા સુધી ટેટા ફોડવામાં આવશે. 10થી 11 વાગ્યા પછીના જે ભાઈ ટેટા ફોડશે એને 11,000 રૂપિયા દંડ લેવામાં આવશે. બળતા ગધેડાભાઈએ એ વાતને લઈને રાત્રે ડબલ ધમાકા ટેટા ફોડીને ઊંટભાઈની ઊંઘ ખરાબ ખરાબ કરી દેવામાં આવી હતી. કૂતરાભાઈએ ઇન્સ્ટાગ્રામમાં પાટણથી પટોળું અંબોળે ઘર ચોડું રીલ બનાવીને ઇન્સ્ટાગ્રામમાં મોજ કરાવી દીધી હતી. તે વાતને લઈને રીહબળતા ઉંદેડાભાઈએ પણ કૂતરાભાઈની ઇન્સ્ટાગ્રામ આઈડી ડિલીટ મારી દેવામાં આવી હતી. દિવાળીના તહેવાર ઉપર કૂતરાભાઈને ભૂંડભાઈ સાથે જોરદાર ઝઘડો થતાં જ ગામના સરપંચ ઊંટભાઈએ પણ સમાધાન કરી દેવામાં આવ્યું હતું. તે વાતને લઈને કૂતરાભાઈને ગામમાં રાખ્યા હતા અને ભૂંડભાઈને શેમડા તરફ મોકલી દેવામાં આવ્યા હતા. ઇન્સ્ટાગ્રામની રીલ બનાવવાની ચક્કરમાં ઉંદેડાભાઈનું અકસ્માત થયું હતું. સામે બાઇક લઈને આવતા કાચંડાભાઈએ પણ તેમની મદદ કરી હતી. નજીકના 400 ફોન કરીને 407 બોલાવી લીધી હતી. તેમને રમણ ભમણ હોસ્પિટલમાં ખસેડવામાં આવે છે. કોઈ સગા સંબંધીને જાણ મળે તો ખબર અંતર પૂછવા માટે વિનંતી છે. દિવાળીના તહેવાર ઉપર મકોડીબેન સૈયારા સાડી લાવ્યા છે. બાજુમાં રહેતા કીડીબેનને સૈયારા સાડી બતાવતા કીડીબેને પણ સાડી લાવવાનો નિર્ણય લીધો છે. સાંજે કીડીબેનના પતિ નોકરીથી આવતા જ કીડીબેને તેમને વાત કરી હતી કે મારે સૈયારા સાડી મકોડીબેન જેવી લાવી છે. તે વાતને લઈને કીડીબેનને તેમના પતિ સાથે ઝઘડો થઈ ગયો હતો. સવારે વહેલા ઉઠતા જ કીડીબેન એમના પિયર તરફ રિહાઈને જતા રહ્યા હતા. તે વાતને લઈને ગામના સરપંચ ઊંટભાઈએ પણ નિર્ણય લીધો હતો કે દિવાળીના તહેવાર ઉપર જે કીડીબેન રિહાઈને ગયા છે તેમને પણ તેડવા જવાનું છે. એટલે ઊંટભાઈએ પણ ફોર્ચ્યુનર ગાડી લઈને 5-6 વડીલોને લઈને કીડીબેનને તેડવા ગયા હતા. આજના આ રમત ગમતના મનોરંજન સમાચાર ફરી એક નવા સમાચાર સાથે મળીશું.
બસ બસ ગફુર
ત્યાં સુધી
ગફુર
કાકા, બસ બાપા,
આવજો.
કાકા, ગફુર કાકા,
સૂર્યા શું
બસ બસ
બસ બસ બસ બસ બસ.
તમારા છોકરાઓ?
બસ હવે તમે તો
બહુ ના સારું. આ હોટલ આગળ શું મળી તને લક્ષ્મી હોટલ આગળ?
અરે કશું નહીં, આ તો પબ્લિક ને મનોરંજન કરાવતો તો.
અરે આ તમે ગોળા કરી નાખ્યા બધા. ઉઠાવો ઉઠાવો ને અમને બાપા, ઉઠાવો
તે ગોળા થઈ ગયા.
અરે પણ ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો. ઓ બાપા, મને બીક લાગે.
ઉઠાવો ઉઠાવો.
ઉભો રહો, વાતો કરો, વાતો કરો.
હા હા, લે આવું બસ.
તમે તો આ તો શું પેલો કોથળો તે ઊંચો કઈ લઈ હેડો હો તમે વારી.
અરે બાપા
કોથળો જ છે ને ત્યાં શું હે?
એટલે કોથળો નહીં, આ તો જભ્ભો પહેરે છે, પાપડીનો કોથળો ઊંચો કઈ જતા એમ નહીં.
ત્યાં?
આપણા સમાચાર બનાવીએ હે
હા
હા,
એ આ પબ્લિક ના બધાને મનોરંજન આવે હ.
હા,
એ વાત સાચી છે તમારી.
અને ઇન્સ્ટાગ્રામમાં કોમેન્ટ આવે હ.
એ વાત તો સાચી તમારી હો. એવું
હા,
હા, કે ગફુર કાકા કે તમે સમાચાર ત્યાં નહીં બનાવશો, સમાચાર ત્યાં નહીં બનાવશો.
પણ ઇન્સ્ટાગ્રામમાં તો જુઓ હવા, પણ
બરાબર.
હવે
યુટ્યુબમાં
યુટ્યુબમાં ત્યારે જ જોશે.
આ વિડીયો આપણા યુટ્યુબ માટે જ મેં બનાવ્યો હતા.
બસ તો ભાઈ,
એવું તો બસ તારી યુટ્યુબમાં ડંકા વગાડો તો હેડો.
હા, અને આ વિડીયો સમય આવવાનો ખબર છે ને આપણાને, જેવી ઓફિશિયલ ઓબા હોટલ 6419.
હા, લેહાડો અમને સોમાં આવવાનો કહી દો, તમે કહી દો. હા,
બરાબર.
અને આ મારા મનોરંજન સમાચાર તમને બધાને ગમે મિત્રો તો ઇન્સ્ટાગ્રામમાં કોમેન્ટ, ઇન્સ્ટાગ્રામમાં ચો મને ઇન્સ્ટાગ્રામ વધારે યાદ રહ્યા.
હમ
એમાં બધા
આપણા યુટ્યુબ ચેનલમાં લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. અને અમારા વિડીયોમાં ઘણા બધા એ પણ જોજો.
હમ હમ
આ છે અમારા શિવરામના, આ છે અમારા બ્રહ્મભાઈ.
રોમભાઈ. હમ
તો જય માતાજી, જય હર્ષિદમાં, જય જોગણીમાં.
જય
લે હેડો, ઉઠાવો અમને, હેડો
હેડો.
લેડો ઉઠાવો.
હેડો હેડો બાપા, ગોવાડ ઉપર નાખી બધું.
હેડો હેડો હેડો.
પાલસર નહીં.
સિકોતરને સો સો.